સક્સેસ સક્સેસ થયા પછી જ તમને કોઈ બોલાવે,
હા
ફેક્ટ ખોટાભાઈ, ફેક્ટ્સ.
હા,
એમનેમ કોઈ ના બોલાવે.
પહેલાં તો થોડો ઘરવાળાનો બી વિરોધ હોય.
ઘરવાળા બી વિરોધ કરે તો ભાઈ આ શું કરો તમે,
એનું કારણ એમ કે આ ઇજ્જત તો નહીં કાઢે ને, શું કરે છે આ, આવા વિડીયો નાખી નાખીને આપણને સમાજ જોશે કેમ, એવી રીતે. એટલે એ લોકોને ડર હોય તો તમને રોકે.
એના કરતાં કંઈ કામ ધંધો કરો ને તો સારું, બરોબર.
એટલી ઉંમરે તમે કંઈ
આ ચાલશે નહીં, તમારું કોમ નહીં, એવા કહેવા વાળા કેટલા મળ્યા. આ તમારું કોમ નહીં, આ ચાલશે નહીં.
સ્ટાર્ટિંગમાં તો
યુનુસભાઈ, ડિમોટિવેટ કરવાવાળા ઘણા મળશે. વસ્તુ એ જ છે કે અમુક લોકોની પર્સનાલિટીના અંદર હોય છે કે એ લોકોને કોક શું કહે છે એનો ફરક નથી પડતો, ત્યારે એ સક્સેસફુલ થઈ શકે છે. બાકી તમે એ લોકોનું સાંભળીને ડિમોટિવેટ થઈ ગયા હોય તો હોઈ શકે આજે અહીંયા ના હોય, ચાલશે નહીં ને આમ ને તેમ ને, એ લોકોને પણ સોશિયલ મીડિયાના વિશે ખબર નહીં હોય.
કેવું હોય, સ્ટાર્ટિંગમાં જે ચાલુ કર્યું ને એ વખત અમને ઘણા બધા કહેતા હતા કે આ બધું તમને ના શોભે ને એવું બધું એવું બધું ઘણી બધી વાતો કરતા બધા. પણ અમોને એક આ પહેલાથી જ રસ હતું કોમેડીનું. અમે અમે પહેલા નોર્મલી મેં વાતો કરીએ તો એ બધા હતા.
હા Raju bhai, વાત એ જ છે ને, ઇન્ડિયામાં હરેકને જજ કરવાની આદત પડી ગઈ છે. સામેવાળો શું કરે છે શું નહીં એના ઉપર હરેકને ઓપિનિયન પાસ કરવો છે ભાઈ. અરે ભાઈ, તમારી પાસે ડેટા શું છે એના વિશે? ઇન્ટરેસ્ટ મેચ થઈ ગયો ને એટલે ફરક ના પડ્યો.
જ.
ખોટો સિક્કો જે આ કહે છે ને કે આ ખોટો સિક્કો નહીં ચાલે કોઈ જગ્યાએ, મેં કીધું એને જ મારું નામ રાખી દો.
તો ખોટો સિક્કો ખાલી ખોટો સિક્કો નથી, એની પાછળ ઘણી ઊંડાઈ છે. લોકોના જે ટોન્ટ મારે આપણને, કાં તો આપણને કશું ગણે નહીં એ.
તારી વિચારો તમે કે તમે જે એન્વાયરમેન્ટમાં રહો છો, જ્યાં રહો છો તમે, ત્યાં એન્વાયરમેન્ટ જ એવું છે કે તમે કંઈક કરવાની કોશિશ કરો છો અને તમને તરત જ ડિમોટિવેટ કરી દેવામાં આવે છે, તમને ટોન્ટ મારવામાં આવે છે જાણી જોઈને. કેમ કે તમે આગળ વધી ગયા તો તમે હાયરકીમાં ઉપર જતા રહેશો ને, અને તમે હાયરકીમાં ઉપર જતા રહેશો તો બીજો સામેવાળો નીચે રહી ગયો ને. અને ઇન્ડિયામાં તમને ખબર છે કે કોમ્પિટિશનમાં કેટલી મગજમારી છે, જેલેસી, હેટ. ભાઈ આ દોસ્ત દોસ્તના વચ્ચે ચાલુ થઈ જાય છે ભાઈ. દોસ્ત તમારા આગળ મુખોટો પહેરીને ઊભો હોય છે કે હા ભાઈ દોસ્તી છે, પણ અંદર અંદર એને ફીલ થતું હોય કે મારાથી આગળ ના નીકળી જાય આ. કે વિચારો, સલમાનભાઈને લોકોએ ખોટો સિક્કો ખોટો સિક્કો આવા શબ્દોના બાણ માર્યા હશે ત્યારે એમની પર્સનાલિટીમાં શું અસર થઈ હશે યાર. માણસ ડિમોટિવેટ અંદરથી ભાઈ તૂટી જાય. ઠીક છે, અમુક લોકોની પર્સનાલિટીના અંદર હોય છે કે તમે હજાર ટોન્ટ મારો તોય એને ફરક નથી પડતો, પણ બીજી બાજુ અમુક લોકો એવા હોય છે કે જેને તમે એક બે ટોન્ટે મારે તો એ ભાઈ નહીં કરે એ કામ. સપોર્ટ ના થતો હોય તો બોલવાની જરૂર નથી. અને એ જ જગ્યાએ ખોટો સિક્કો કહેવાના બદલે હવે હું અહીંયા સાયકોલોજી કોગ્નેટિવ બિહેવિયર થેરાપીની વાત કરું છું. એની અંદર તમે છે ને તમારા વિચારોને ચેન્જ કરો છો, પહેલેથી જ તમારા અંદર કોકના શબ્દોના થ્રુ ફિલિંગ્સ ને આ બધું ડેવલપ થઈ ગયું હોય તો તમારી ઇન્ટરનલ થોટ પ્રોસેસ ચેન્જ થશે, તો તમારા બ્રેનના અંદર એવા કેમિકલ રિલીઝ થશે જે તમને એક્શન લેવા અને ફીલ ગુડ રાખવા માટે મજબૂર કરશે, જેથી તમે પાછા આગળ વધી શકશો. કયા શબ્દો કોને મારી દેશો ભાઈ, બહુ મહત્વનું છે.
મેં ઘણી વખત હું બધાને કહેતો, મને કે મેં મને કે કે તમે કંઈ નહીં ચાલો, એટલે હું કહેતો તો મેં કીધું આ ખોટો સિક્કો જે દિવસ ચાલશે ને, બરોબર,
હમ હમ તમારી નોટો ફાડ નાખવાનો.
બરોબર, તમારી નોટો ફાટી જવાની એકસો દસ ટકા, બરોબર, પણ એનો ટાઈમ આવશે,
બરોબર
હમ
બરોબર.
બરોબર.
ને અત્યારે હાલ બેઠે છીએ, અત્યારે એ ટાઈમ છે અમારો.
ના ના, સાચી વાત.
ભાઈ વિચારો, સલમાનભાઈને એવું કહેવામાં આવ્યું કે તમે ક્યાંય નહીં ચાલો, તો આવા શબ્દો તમારી જિંદગીમાં તમારા ઉપર કેટલા લોકો ડેલી યુઝ કરે છે અને તમે એ લોકોને ઓબ્ઝર્વ કરો, શું એ લોકો સક્સેસફુલ છે એમની લાઈફમાં? શું એ લોકોએ મોટું કંઈ અચીવ કરેલું છે? હે, જે તમને સલાહ આપે છે એ લોકો શું સાયકોલોજીકલી એક્સપર્ટ છે? શાસ્ત્રોનું જ્ઞાન છે એ લોકો? કોણ છે એ લોકો? ક્વેશ્ચન કરો. તો તમે એમના શબ્દોને દિલમાં ઉતરવા કેમ દો છો? નથી ઉતરવા દેવાના ને. ખોટા ભાઈએ ના ઉતરવા દીધા, ખોટા ભાઈએ વળતો જવાબ આપી દીધો, ઠીક છે, સમય આવશે એટલે બધું જોઈ જશે, કાંઈ વાંધો નહીં ભાઈઓ, ટાઈમ આવશે, પણ તમે મહેનત તો કરતા રહો પોતાના ગોલ અચીવ કરવામાં. જ્ઞાન લો, જેથી તમને નવા પર્સપેક્ટિવ મળશે. નવા પર્સપેક્ટિવ મળશે ને તો તમને તમારા ગોલને અચીવ કરવા માટે સ્પીડ દુગની થશે, કેમ કે અલગ અલગ પર્સપેક્ટિવ ઘણા.
અગિયાર અગિયાર બાર વાગે ઉઠીને અમે, હું એ વખતે ઘરેથી, હા, બપોરે દસ અગિયાર વાગે ઉઠીને બજારમાં જઉં ને એટલે અમુક ઘણા મિત્રો હોય એ મને એવું પૂછે કે તું આટલા આટલા વાગે, દસ અગિયાર વાગે ઉઠે, તારા લાઈફમાં તું કરે શું?
તમે કઈ કહેતા બપોરના? ઓકે.
મેં કીધું બસ આ મોજવાળી જિંદગી છે. કે તારા લાઈફમાં તું કશું જ નહીં કરી શકે.
ને એ લોકોએ પાંચ છ વાગે ઉઠીને શું કરી લીધું હોય?
એ તો હું એ જ કહું.
હા દિનેશભાઈ અને મનીષભાઈ, હા, એટલે આમાં કેવું છે કે અમુક પર્સનાલિટી ડિફરન્સ હોય છે કે અમુક લોકો છે ને નાઇટ આઉલ અને અર્લી બર્ડ્સ, આવી રીતે કરીને બે પર્સનાલિટી હોય છે, જેમાં અમુક લોકોને છે ને રાતે કામ કરવાની આદત હોય છે, તો તે લોકો રાતે મોડે ઊંધી જાગીને કામ કરે છે ને એમને નવા નવા આઈડિયાસ આવે છે, એમની પર્સનાલિટીના અંદર છે. અને તમે જોશો કે અમુક છોકરાઓ રાતે વાંચે છે ને તો એમને વધારે યાદ રહે છે કમ્પેર ટુ અર્લી બર્ડ્સ. જે છોકરાઓ સવારે વાંચે છે ને તો એમને વધારે યાદ રહે છે. તો હરેકની પર્સનાલિટીના અંદર આ અમુક અમુક થોડા ડિફરન્ટ હોય છે અને પ્રોડક્ટિવ ગ્રાફ હરેકના અંદર અલગ રીતે કામ કરે છે. હોઈ શકે કોકને નવ વાગે સારા વિચાર આવતા હોય સવારે, કોકને દસ વાગે. આપણે કયા ટાઈમમાં એક્ટિવ હોઈએ છીએ, જેને કહેવાય છે ને ફ્લો સ્ટેટ. ફ્લો સ્ટેટ, હા હા, સવારે ચાર વાગે ઉઠવાવાળા ઇન્ડિયાના પ્રાઇમ મિનિસ્ટર અને સવારે નવ દસ વાગે ઉઠવાવાળા દુનિયાનો નંબર વન બિઝનેસમેન. તો હરેક પ્રકારના લોકો છે ને સક્સેસફુલ થઈ શકે છે, એમનો પ્રોડક્ટિવ ગ્રાફ અલગ અલગ હોય છે. એટલે એવું કંઈ નથી કે તમે ખાલી સવારે જ ઉઠો, તમારી પ્રોડક્ટિવિટી કેવી છે. ભલે તમે અગિયાર બાર વાગે ઉઠ્યા, એના પછી તમારી કામ કરવાની એબિલિટી કેવી છે, સ્પીડમાં કામ કરો છો. હોઈ શકે કે ભાઈ આઈડિયાસ વિચારવામાં એક્સપર્ટ હોય ને એ આઈડિયાને ઇમ્પ્લિમેન્ટ જલ્દી કરતા હોય, ઘણું બધું હોઈ શકે. તો બાર વાગે ઉઠવાથી, ચાર વાગે ઉઠવાથી એવો કંઈ ફરક નથી હોતો, પણ હા, હેલ્થમાં માઇનર અસર થાય છે. તેના વિશે આપણે બીજી વાર કોઈક ચર્ચા કરીશું.
તમે ટોન્ટ જે હોય ને, કાઠિયાવાડીમાં અમારે મેણા ટોણા કે, મેણા ખાવ ને, મેણા તમારે જે ખાવ ને એ તમે બાર કોમેડી જ કાઢો.
મેણા
જે બી માણસ મેણા ખાતો હોય ને એ હંમેશા કોમેડી જ કાઢે. આ તમારે લખી રાખવાનું,
ના મનીષભાઈ, એવું નથી. મેણા તો મને મળે છે, તો હું મેણાને છે ને કેવી રીતે લઉં છું ખબર છે મનીષભાઈ? કે હા ભાઈ, આ ભાઈએ આ મેણું માર્યું, એને ન્યુરોબાયોલોજીના પર્સપેક્ટિવથી જોઈએ, આવો સાયકોલોજીના પર્સપેક્ટિવથી જોઈએ, આવો ઇવોલ્યુશનરી બાયોલોજીના પર્સપેક્ટિવથી જોઈએ, આ મેણું વેલિડ છે, આ મેણું આને લોજિકલ રીઝનથી માર્યું, આ સામેવાળો ભાઈ ક્યાંથી આવે છે, આ સામેવાળા ભાઈનું બિહેવિયર કેવું હશે, આના બાળપણમાં શું લોચાશે, આને આવું મેણું મારા ઉપર કેમ મારવું પડ્યું? તો આવી રીતે એના મેણા મને પણ હેલ્પ કરે છે ન્યૂ પર્સપેક્ટિવ જોડવા માટે, અને જે હું અત્યારે ઇન્ટરનેટ ઉપર નાખી રહ્યો છું.
પેલા સ્ટાર્ટિંગમાં અમને એવું થયું કે આપણો વિડીયો ઉતારીએ ને પણ કોઈ કોઈને ગામમાં કહેવાનું નહીં.
હોવું ના જોઈએ આજુબાજુ.
હા, અને કોઈ જોવા વાળું ના હોય.
પહેલા પહેલા શરમ બહુ આવે,
હા, શરમ બહુ આવે. મેં કીધું ખબર પડી ગઈ ને તો મેં કીધું લોચા પડશે, બરોબર.
મજાક ઉડાડે એની બીક હોય,
મજા પેલી મેન વાત એટલે હતી કે મેં કે મજાક ઉડશે ને
જોવા જેવી થાય પછી.
તો મેં કીધું મજા નહીં આવે.
અમે કોઈને કહેતાય નતા કે અમે વિડીયો ઉતારીએ.
બિલકુલ યુનુસભાઈ, નહીં કહેવાનું. ચાણક્ય નીતિ, તમે કયા ગોલ ઉપર કામ કરો છો કોઈને ખબર ના હોવી જોઈએ. હા, અને આનું આના એક્ઝામ્પલ છે, ઘણા એવા યુટ્યુબર્સ છે જેમને યુટ્યુબ ચાલુ કર્યું હતું ને તો એમની ફેમિલીમાં કોઈને પણ ખબર નહોતી, અને પછી જ્યારે પૈસા ને પૈસાને આવવાનું ચાલુ થયું અને સ્ટેટસ મળી ગયું ને ત્યારે એમની ફેમિલીને ખબર પડી કે આ આવું કામ કામ કરે છે. બીજું, તમે જ્યારે કંઈક કામ સ્ટાર્ટ કર્યું હોય અને તમે તમારા ગોલની પહેલી સીડી ચડવાનો પ્રયાસ કરતા હોય ને ત્યારે તમને ઉતારવા બહુ ઇઝી છે. એટલે તમને ડિમોટિવેટ કરવાવાળા ઘણા મળી જશે, કેમ કે એ મેં તમને આગળ કીધું એ પ્રમાણે જેલેસી ફેક્ટર બહુ છે. મોઢામાં નહીં કે તમને લોકો માસ્ક પહેરીને ફરે છે, તમારા આગળ હસશે, પાછળથી ઘા કરશે. આ ફિલોસોફીને બેસ્ટ રીતે એક્સપ્લેન કર્યું હોય ને તો જોકરની મૂવી the dark night. જ્યારે તમે થોડાક ઉપર ઉપર ચડી જાઓ અને તમને ફૂલ કોન્ફિડન્સ આવી જાય, પછી કોકને ખબર પડી જાય ને તો તમને પણ ફરક નથી પડતો, આ ઠીક છે ભાઈ, ખબર પડી, કંઈ વાંધો નહીં. તો ફીડબેક તે જ સમય તમને સારો મળી ગયો પહેલી જ સીડી ચાલતા, તો તમે મોટિવેટ થઈને આગળ વધારે વિડીયો બનાવશો. હા હા, અને તે જ સમયે તમને કોક એવા ચાર પાંચ જણા મળી ગયા કે આગળ ના જાય સારું, આને ઉતારી નાખો નીચે. ને ચાર પાંચ જણાએ શું કર્યું, તમને ડિમોટિવેટ, એ આ બધું કરાતું છે, એ આમ ના થાય ને આમ ના થાય ને. હોઈ શકે તમારી સ્કિલ સારી હોય તમે સારા હસાવતા હોય લોકોને, ગમે તે, હું અત્યારે કોમેડીની વાત કરું છું એટલે, પણ તમારી સ્કિલના વિશે તમારા માઇન્ડને ફીડબેક ક્યારે મળશે? જ્યારે કોઈ કહેશે ને એના પહેલાં જ તમને ડિમોટિવેટ કરી દીધા, તમે પહેલી સીડી ચડીને તરત ઉતરી જશો અને તમે તમારું મનપસંદ કામ ક્યારેય સ્ટાર્ટ નહીં કરો. હું એમ નથી કહેતો કે તમારા આજુબાજુમાં યસ યસ ક્રિટિસાઇઝ કરે એવા લોકો ના રાખવા જોઈએ, પણ એમનું ક્રિટિસિઝમ વેલિડ છે કે નહીં એ પણ ઓળખી લો ને ભાઈઓ. ચાલો ત્યારે.
આખા ગામને તમે કદાચ thank you કહો તો ચાલે.
હા,
Thank you. અમારા ગામ ગામે અમને બહુ સપોર્ટ કર્યો એમ.
Support support.
ના, મેં હું પહેલી વાર સાંભળું છું કોઈ ક્રિએટર પાસેથી કે જેમને ગામે સપોર્ટ કર્યો. અધરવાઇઝ સૌથી પહેલાં વિરોધી ગામના થાય.
હા, ગામ ના થાય, પણ અમારે એવું નથી.
હા ખોટા ભાઈ, બેસ્ટ ઓફ લક. હા, હવે વાત થાય છે સપોર્ટિંગ પીપલની. બહુ ઓછા હોય છે, પણ જેટલા પણ હોય છે ને ભાઈ, બેસ્ટ હોય છે કે ના કર ભાઈ, કંઈ વાંધો નહીં, કર, થશે, કર ભાઈ, આગળ વધ, હજી એક વિડીયો નાખ, ના ના હાર ના માનીશ, સારું કરે છે, હજી એક વિડીયો નાખ. મેં આગળ કીધું એ પ્રમાણે તમારા એન્વાયરમેન્ટમાં એવા લોકો આવી ગયા કે જે સપોર્ટે કરે છે ને જેમને ખબર છે તમે ક્યાંક ઊભા છો અને ત્રણ જણાએ આવીને તમને કહી દીધું ભાઈ સાઠ ટકા કંઈ વાંધો નહીં, એનાથી જિંદગી ખરાબ નથી થઈ જતી, હારી નથી જવાતી, કોઈ ટેન્શન નથી. સપોર્ટ ભાઈ, હ્યુમન્સ આપણે વાયર્ડ છીએ ભાઈ કમ્યુનિટીમાં રહેવા માટે.
એમાં કેવું ખબર હે કે ગામડામાં કેવું કે આગળ નીકળી જશે ને તો આપણે રહી જઈશું.
હમ.
આ સિસ્ટમ એનો પગ પકડો ને એને નીચે લાવો, એ આગળ જતો રહેશે ને તો આપણને નહીં મજા આવે.
હમણાં આપણે આગળ વાત કરીએ.
એક આ વસ્તુ બહુ ખોટી વસ્તુ હોય દરેકના અંદર.
પછી એવું એવું
પણ એ એવું ના વિચારે કે એ માણસ આગળ જશે ને તો કોઈ દિવસ આપણો હાથ પકડીને એ આગળ લઈ જશે આપણને.
હમ
એ રીતે એ વિચારતા હોય ને તો જે બાર મહિના થાય ને અમારે, એ છ મહિનામાં અમે આગળ આવી જઈએ.
હમ.
બેસ્ટ વાત, જે મેં સપોર્ટ સિસ્ટમની વાત કરીએ, તમે જલ્દી આગળ વધી જશો, પણ એવું અહીંયા તમને કોઈ મળશે નહીં ને જલ્દી. ઠીક છે, તમારે ભાઈ આજુબાજુમાં એન્વાયરમેન્ટ સારું હતું, ઓલરેડી તમારા પાસે બધા રિસોર્સ અવેલેબલ હતા ને માણસો બધા એવા સારા મળી ગયા, એ તો ભાઈ રેર અથવા લકી ઇન્સાન બસ. બાકી મોસ્ટ ઓફ લોકોને એવું એન્વાયરમેન્ટ નથી મળવા, ટાંગ ખેંચવાવાળા મળશે જ. જે મેં આગળ કોમ્પિટિશનની વાત કરી એ પ્રમાણે કેમ જેલેસીને આ બધું ઉત્પન્ન થાય છે, આના ઉપર એક પ્રોપર સ્ટ્રીમ થઈ શકે છે એક બે કલાકની. જેલેસી ફેક્ટર ઇન્ડિયામાં કેવી રીતે થાય છે ને બધું એક્સપ્લેન કરવામાં ધીમે ધીમે વિડીયો લાવું છું ભાઈઓ. નવા પર્સપેક્ટિવ એડ કરવાની ઈચ્છા છે મારી. સાંભળો બધાની, કરો પોતાની. ક્લિપ્સ કટ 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 કરીને રિએક્શન આપ્યું છે. ફૂલ પોડકાસ્ટ બહુ મસ્ત હશે ભાઈ. ખોટા ભાઈએ જે રીતે વાત કરી છે, હું આ બધું એક્સપિરિયન્સ કરું છું લિટરલી. મનીષભાઈના ક્વેશ્ચન સારા હતા, ક્વેશ્ચન પૂછવાની એબિલિટીએ સામેવાળાનામાંથી કામની ઇન્ફોર્મેશન નીકાળી છે, તો મનીષભાઈનું ઇન્ટરવ્યૂ લેવાની સ્ટાઇલ સારી છે. બાકી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો લાઈક કરી દેજો, શેર કરી દેજો.
મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવા પર્સપેક્ટિવ સાથે. ચલો ત્યારે.